બીજેપી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, આ લોકો એકેય કામના નથી. આ લોકો અનુસૂચિત સમાજના જ્યાં વિસ્તાર હોય છે ત્યાં એ લોકો બિલકુલ કામ કરતા નથી.
હસમુખ પટેલની તમે જે પૂર્વની વાત કરો છો કે ગઈકાલે કલ્પેશભાઈએ પણ વાત કરી હમણાં કે હસમુખ પટેલ વિસ્તારમાં પાંચ વર્ષમાં દેખાયા પણ નથી, એમને લોકો ઓળખતા પણ નથી કે હસમુખ પટેલ કોણ છે.
આજ સુધી ભાજપ સરકારમાં જે વાત કરો, આજ સુધી એ લોકો જ્યારે લડવાનું હોય ત્યારે જ મળવા આવે, એ પછી કોઈ મળવા આવતું જ નથી એમને. અને અમારા કામ હજુ અધૂરા પડ્યા છે.
સ્લમ વિસ્તારમાં બિલકુલ થયું નથી. ગટર, રોડ, રસ્તા, પાણીના હજુ એના એ જ પ્રશ્નો આપણી સમક્ષ ઊભા છે.
પણ મોંઘવારી કૂદકે ને ભૂસકે વધી રહે છે. તમે રસ્તા સારા બનાવી દેશો પણ તેની ઉપર ચાલતા ટ્રાન્સપોર્ટની અંદર બેસવાની માણસની તાકાત નહીં હોય તો ભાઈ રસ્તા બનાવેલા નકામા પડશે.
બ્લોકનું કામ, બ્લોક સારા જ હોય છે તો એને ઉખેડી પાડે છે અને ત્યાં ત્યાં એ લોકો એમના ગ્રાન્ટ લે છે અને આવી રીતે ષડયંત્ર કરે છે.
પરિવર્તનની જરૂર છે, કેમ કે હવે બીજેપી એસસી એસટી ઓબીસી એની અમારું સંવિધાન ખતમ કરવાની તૈયારીમાં છે. મારી ચાલીમાં આવો, કોઈનો વિકાસ ક્યાંય છે? કોઈ પથ્થર બ્લોક એવું નખાયું છે?
ગુજરાતભરમાં ગરમીનો પારો ઉપર ચડી રહ્યો છે, સાથે સાથે ઇલેક્શન છે, રાજકીય રીતે પણ ગરમી વધી રહી છે. સત્તરડેનો પ્રોગ્રામ ઇલેક્શન ટેમ્પરેચરમાં હાલ અમદાવાદ પૂર્વ સીટમાં આપણે જનતાનો મૂડ શું છે તે જાણવાનો પ્રયત્ન કરીશું. અહીંયા કેટલાક લોકો છે, આપણે એમની સાથે જઈશું અને વાત કરીશું. શું નામ છે તમારો? પૂર્વ લોકસભામાં વિસ્તાર આવે છે, કેવો ઉમેદવાર માંગો છો અને જે ઉમેદવાર પહેલાં હતા એ ઉમેદવાર જીતીને આવ્યા હતા, કેટલો ખુશ ને કેવા કાર્ય કર્યા છે?
જી, હું કલ્પેશ પરમાર, જનતા સેનાનો પ્રમુખ છું. જે રીતે આપણે વાત કરી કે જે પૂર્વ એમપી હતા તે ફરીથી એમને ટિકિટ મળી છે, અને જો અમારી માંગણીની વાત કરીએ તો હું સમજુ છું કે જ્યારે કોઈ પણ એમપી આવે છે તો એના માટે તેના વિસ્તારના દરેક નાગરિક એક સમાન હોવા જોઈએ. ડેવલપમેન્ટની જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે ઘણીવાર એવું ધ્યાનમાં આવ્યું છે કે કોઈક પર્ટિક્યુલર એરિયા હોય તેની ફેસિલિટીઝ, એના ડેવલપમેન્ટના કામ સારા હોય છે, જ્યારે અમુક સ્લમ વિસ્તાર હોય છે ત્યાં ગટર પાણીની પણ પ્રાથમિક સમસ્યાઓનો પણ પ્રશ્ન હજુ સુધી નથી ઉકેલાયો. હું સમજુ છું જે પણ એમપી છે તેને ગ્રાઉન્ડ લેવલ પર આવવું જોઈએ, લોકોની સમસ્યા શું છે તેના ઉપર ચોક્કસ ફોકસ ન માત્ર કરવું જોઈએ, પરંતુ જ્યાં સુધી નિરાકરણ ન આવે ત્યાં સુધી ખડે પગે ઊભા રહીને એક ઉત્તમ એમપીનું ઉદાહરણ પૂરું પાડવું જોઈએ.
શું લાગી રહ્યું છે? વાત કરીએ તો ગઈ જે પાંચ વર્ષની ટર્મ હતી, જે ભાજપના ઉમેદવાર જીત્યા હતા હસમુખ પટેલ, શું લાગી રહ્યું છે તમને કે એનો વિકાસ આવ્યો છે બરાબર, જે જનતાને વિકાસ કર્યો છે, તમે શું કહેશો?
હું સમજુ છું વિકાસની જ્યારે વાત કરીએ, કોઈ પણ એમપી એમએલએ હોય કે x Y Z government representative હોય છે, એને એક ફિક્સ ટેન્યોર મળ્યું હોય છે, તો એનું એક પર્ટિક્યુલર બજેટ હોય છે, તો સો ટકા એને નાના મોટા કામ તો કરે જ હોય છે. પરંતુ જે એમપી એમએલએથી જે આશા છે એ ખરેખરમાં પરિપૂર્ણ થઈ છે કે એને જે આશા લોકોની છે એને પૂર્ણ કરી છે? તો હું સમજુ છું કે નાના મોટા ઘણા પ્રશ્નો છે. અત્યારે હાલમાં પણ સ્લમ એરિયામાં ગ્રાઉન્ડ લેવલ ઉપર અમે સામાજિક કાર્યકર્તા તરીકે ફરતા હોય છે ત્યારે આ પ્રશ્નો જે કામ નથી થયેલા તેવા ઘણા સામે આવ્યા છે.
કામ નથી થયેલા તેવા ઘણા પ્રશ્નો છે સામે આવે છે. બીજા એક ભાઈ છે, શું નામ છે તમારું, કયા વિસ્તારથી આવો છો? ખાસ કરીને આ વખતે બીજેપીમાંથી હસમુખ પટેલ આવ્યા છે. કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસમાં જે ઉમેદવાર હતા રોહન ગુપ્તા, તે ઉમેદવારી પાછી ખેંચી લીધી છે. શું લાગે છે, કઈ રીતનું આ વખતે કોણ જીતી શકે છે અમદાવાદ પૂર્વની?
મારું નામ જયેશ પરમાર છે, જનતા સેનાનો કન્વીનર છું અને નરોડા વિસ્તારમાંથી આવ્યા છે. હસમુખ પટેલની તમે જે પૂર્વની વાત કરો છો કે ગઈકાલે કલ્પેશભાઈએ પણ વાત કરી હમણાં કે હસમુખ પટેલ વિસ્તારમાં પાંચ વર્ષમાં દેખાયા પણ નથી, એમને લોકો ઓળખતા પણ નથી કે હસમુખ પટેલ કોણ છે. અને વિસ્તારમાં અલગ અલગ વિસ્તારની વાત કરી કે ડેવલપમેન્ટનું કામ કલ્પેશભાઈએ જે રીતે વાત કરી, સ્લમ વિસ્તારમાં બિલકુલ થયું નથી. ગટર, રોડ, રસ્તા, પાણીના હજુ એના એ જ પ્રશ્નો આપણી સમક્ષ ઊભા છે. રહી વાત કોંગ્રેસની, તો કોંગ્રેસે ઉમેદવાર હજુ સુધી નક્કી કરી શક્યા નથી, એટલે એક બાજુ જે જતી હોય એવું લાગી રહ્યું છે અત્યારે હાલ.
ખાસ કરીને વાત કરીએ કોંગ્રેસની, તો કોંગ્રેસના કઈ રીતના જોવો છો પૂર્વ વિસ્તારમાં, કે વર્ષોથી ભાજપની સીટ રહી છે, કોંગ્રેસના સીટ ના મળવાના કારણ શું હોઈ શકે તમારા મત?
કોંગ્રેસ સાચું કહે તો રસ્તા ઉપર આવી જ નથી, કોંગ્રેસ પબ્લિક પાસે પણ નથી ગઈ. બીજેપીમાં તો હજુ માનીએ કે એના ધારાસભ્યો આપણે જોઈ શકીએ ઘણા થોડા ટાઈમમાંથી બે ચાર છ મહિના આઠ મહિના કે એના કોર્પોરેટરો વિસ્તારમાં દેખાય પણ છે ખરા એ લોકોના કામ કર, પણ કોંગ્રેસે રોડ ઉપર, રસ્તા ઉપર નરોડા વિધાનસભામાં કે લોકસભાની અંદર પૂર્વમાં દેખાયા પણ નથી, એટલે જીતવાના ચાન્સ તો લાગતા નથી કોંગ્રેસ આવે.
બીજા કાકા છે, કે શું નામ છે, ક્યાંથી આવો છો? તમે તો ઘણા વર્ષથી ઘણી ઇલેક્શનો જોયા હશે, કેવી રીતે જોવો છો આ વખતેનું ઇલેક્શન, કોણ જીતી શકે છે તમારા મત?
મારા માટે તો કહેવાય નહીં કંઈ, મારા માટે તો એમ જ કહેવા માગું છું, પબ્લિક ઉપર જાય છે.
તમે શું કહેશો, તમને કેવું લાગ્યું છે જે પહેલાંના ઉમેદવાર જે જીતીને આવેલા કાર્યો કેવા કરી રહ્યા છે, તેમને કાર્યોથી સંતુષ્ટ છો કે હજી કેવા કાર્યો તમે માંગી રહ્યા છો, શું ખામીઓ રહી ગઈ છે?
ખામીઓ તો ઘણી છે. આજ સુધી ભાજપ સરકારમાં જે વાત કરો, આજ સુધી એ લોકો જ્યારે લડવાનું હોય ત્યારે જ મળવા આવે, એ પછી કોઈ મળવા આવતું જ નથી એમને. અને અમારા કામ હજુ અધૂરા પડ્યા છે.
વાત કરીએ ભાજપની એચ એસ પટેલ છે, કોંગ્રેસમાં હજુ ઉમેદવાર નથી, શું લાગી રહ્યું છે? કોંગ્રેસ વર્ષોથી અમદાવાદમાં આવી નથી, અમદાવાદ પૂર્વની સીટ છે તે હારી રહી છે, શું કારણ હોઈ શકે?
કારણ હમણાં કોંગ્રેસ હજુ સુધી કોઈની સામે આવી જ નથી, એ કારણે.
ખાસ કરીને કાકાનું પણ કહેવું છે કે કોંગ્રેસ છે તે જમીન ઉપર આવતી નથી. બીજા એક ભાઈ છે, શું નામ છે તમારું, ક્યાંથી આવો છો? આ વખતે ઇલે ગરમી તો તાપમાન વધી રહ્યું છે, પણ શું લાગે છે અમદાવાદ પૂર્વમાં ઇલેક્શનમાં તમને કંઈ લાગી રહ્યું છે કે આમાં ટેમ્પરેચર વધ્યું હોય?
ટેમ્પરેચર વધવા જેવું તો કશું લાગતું નથી. જે રીતે કોંગ્રેસના નેતાઓ છે એક પછી એક પક્ષ છોડી અને કોંગ્રેસમાં જરૂર છે, કોંગ્રેસમાં યોગ્ય નેતૃત્વ રહ્યું નથી કે જે આ ભાજપ જેવા મોટા પક્ષ સામે પોતાની ઉમેદવારી નોંધાવી અને એમને ટક્કર આપી શકે. મેઇન વસ્તુ છે કે જે રીતે ભાજપમાં નેતૃત્વ છે એવું છે, કોંગ્રેસ પક્ષમાં અત્યારમાં કોઈ બાહુબલી નેતા પૂર્વમાં નથી કે જે આપણે હસમુખ પટેલને ટક્કર મારી શકે.
ખાસ કરીને વાત કરવા જઈએ તો જે પણ ઉમેદવારો જંગી બહુમતીથી ભાજપનું અહીંયા જીતે છે, શું કારણ હોઈ શકે? તમારા હિસાબથી વિકાસ એવી રીતે થઈ રહ્યો છે કે તમારા મતે હજી શું શું વિકાસના કામ બાકી છે?
વિકાસના કામોમાં તો જો રોડ રસ્તાઓ વિકાસના કામો થયેલા છે, પરંતુ કે જે અત્યારમાં મધ્યમ વર્ગ છે, મધ્યમ વર્ગ વિશેષ પીસાય છે. કે તમે જો અગાઉ પણ એક મીડિયામાં મેં પોતાનું વક્તવ્ય આપેલું કે મિનિમમ વેજીસ આજે ચારસોની આસપાસ જ છે અને મોંઘવારી કૂદકે ને ભૂસકે વધી રહે છે. તમે રસ્તા સારા બનાવી દેશો પણ તેની ઉપર ચાલતા ટ્રાન્સપોર્ટની અંદર બેસવાની માણસની તાકાત નહીં હોય તો ભાઈ રસ્તા બનાવેલા નકામા પડશે.
ખાસ કરીને તમે તમારા ઉમેદવારમાં શું જોશો, કઈ રીતના જે આ વખતે જે ચૂંટાઈને આવશે ઉમેદવાર પાસે શું આશા રાખી જાય?
અમે એક દલિત સામાજિક આગેવાન છીએ અને રોજ સવાર પડે અને દલિતો પર અત્યાચાર એક સામાન્ય ઘટના છે ગુજરાતમાં. એટલે અમે વિશેષ કરીને એમ માનીશું કે જો અમારે હાલની અંદર બી કદાચ કોઈ સોળ વર્ષની દીકરી પર અત્યાચાર થયો હોય ને તો એના એફઆઈઆર લેવા માટે અમારે આંદોલનો કરવા પડે છે કે જે સીધે સીધી એફઆઈઆર નથી લેવી પડતી. તો હું માનું છું કે ભાઈ આ આ બાબતની અંદર જે એટ્રોસિટીનો કાયદો છે એમાં ઘણી બધી છટકબારીઓ છે અને એ છટકબારીઓ ગવર્મેન્ટે બંધ કરી દેવી જોઈએ અને કાયદાને હજુ વડત વધુ કડક બનાવવો જોઈએ.
કાયદાને કડક બનાવવો પડે અને વિકાસના કાર્ય સાથે કાયદો પણ હોવો જોઈએ. શું નામ છે તમારું, ક્યાંથી આવો છો અને કઈ રીતે જોવો છો અમદાવાદ પૂર્વની સીટ કોણ બાજી મારી શકે છે?
હું ગણેશ ઝાલા, નરોડા બેઠક. અમદાવાદ પૂર્વમાં ભાજપ આવી જ જશે, કારણ કે જે પ્રમાણે તંત્ર છે એ પ્રમાણે કોંગ્રેસની કે કોઈ અધર પાર્ટી બી એવું લાગતું જ નથી કે એમની સામે કોઈ એ કરીએ, કારણ કે ગ્રાઉન્ડ લેવલે કોઈ કામ જ નહીં કરતા એ લોકો, એટલે ભાજપ સિવાય કોઈ ચાન્સ જ નહીં.
શું લાગે છે જે ઉમેદવાર હતા બીજેપીના જીતેલા ઉમેદવાર, વિકાસના કાર્યો તમારા મતે કેવા થયા છે કે નથી થયા? હજી શું શું વિકાસના કાર્યો બાકી?
વિકાસના કામો તો થોડા ઘણા એવું કરીએ તો થયેલા જ છે, પણ જે વિકાસ સિવાય પણ જે આ ગ્રાઉન્ડ લેવલે હોય એમાં બહુ તકલીફ છે. જેમ કે ન્યાયતંત્રમાં બહુ જ ખરાબ પરિસ્થિતિ ચાલી રહી છે અત્યારે હાલ. કોઈ બી માણસ પોલીસ સ્ટેશન જાય કે ક્યાંય બી જાય તો એને સરખો જવાબ આપવાની એ પણ તસ્દી લેતા નથી.
ન્યાયિક વાત હોય કે વિકાસની હોય. બીજા એક બેન છે, બેન સાથે પણ વાત કરી. બેન, શું કહેશો, પૂર્વ વિસ્તાર છે અમદાવાદ પૂર્વની લોકસભા સીટ, ભાજપ કોંગ્રેસમાં ભાજપના ઉમેદવાર હસમુખ પટેલ રિપીટ થયા છે, કોંગ્રેસના ઉમેદવાર બાકી છે. કેવો જંગ જોવો છો, શું લાગે છે, કોણ જીતશે આ વખતે?
બીજેપી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, આ લોકો એકેય કામના નથી. આ લોકો અનુસૂચિત સમાજના જ્યાં વિસ્તાર હોય છે ત્યાં એ લોકો બિલકુલ કામ કરતા નથી.
તમે કેવો તમારો જે વિસ્તાર હોય કે તમારો જે લોકસભા ઉમેદવાર કેવો માંગો છો, જે કેવા વિકાસના કાર્ય કરે, કેવો ઉમેદવાર હોવો જોઈએ તમારો?
ઉમેદવાર તો એવો હોવો જોઈએ કે રસ્તા રસ્તા હોવા જોઈએ અને જ્યાં સ્લમ વિસ્તાર છે ત્યાં એ લોકોનું કામ કરવું જોઈએ. આ લોકો જે સોસાયટી હોય છે ત્યાં એ લોકો બ્લોકનું કામ, બ્લોક સારા જ હોય છે તો એને ઉખેડી પાડે છે અને ત્યાં ત્યાં એ લોકો એમના ગ્રાન્ટ લે છે અને આવી રીતે ષડયંત્ર કરે છે. અને જ્યાં જે જગ્યાએ કામ કરવાનું હોય છે ત્યાં એ લોકો કામ કરતા નથી.
કામ કરવાનું હોય ત્યાં કરતા નથી. બીજા એક ભાઈ છે. ભાઈ, શું નામ છે તમારું, કયા વિસ્તારથી આવો છો, કેવો વિકાસ માંગી રહ્યા છો તમે પોતે?
હું મનસુખ પરમાર, જનતા શહેરના નરોડા વોર્ડ પ્રમુખ છું. મારી અપેક્ષા મુજબ આપણા વિસ્તારની અંદર જે પણ ઉમેદવાર હોય એ સામાન્ય જનતાની જીવન જરૂરી જીવવા માટે જે અપેક્ષાઓ હોય, સરકારથી જે આશા અપેક્ષાઓ એની હોય એ પરિપૂર્ણ થવા માટેનો યોગ્ય લાયક ઉમેદવાર હોવો જોઈએ. એક નાનામાં નાના મધ્યમ વર્ગનો ગરીબ વર્ગની વ્યક્તિને જાહેર જીવનની અંદર રોડ રસ્તા, જાહેર જીવન પસાર કરવા માટે બાળકોના શિક્ષણથી લઈને સ્વાસ્થ્ય સુધીની જે પણ પ્રોબ્લેમો તકલીફો પડતી હોય છે એમાં એ લોકો પોતાનું જીવન ધોરણ આસાનીથી પસાર કરી શકે એવું એ લોકોને સગવડો આપી શકે એવો એમએલએ, એમપી, એમએલએ હોવા જોઈએ વિસ્તારની અંદર, જેથી સામાન્ય જનતાને જીવન જીવવા માટે એક માનવતાભર્યું જીવન જીવી શકે.
સર્વ લોકોને સરખી સુવિધા મળે તેવી વાત કરીએ. કાકા, શું નામ છે? વર્ષોથી તમે ઇલેક્શનો જોયા હશે, તમે ઘણા ઇલેક્શનો જોયા હશે, શું લાગી રહ્યું છે આ વખતે કોઈ નવું લાગી રહ્યું છે ઇલેક્શનોમાં કે પછી એ જ વસ્તુ?
પરિવર્તનની જરૂર છે, પરિવર્તનની જરૂર છે. કેમ કે હવે બીજેપી એસસી એસટી ઓબીસી એની અમારું સંવિધાન ખતમ કરવાની તૈયારીમાં છે. એક બીજા નંબરની અંદર અહીંયા જે કંઈ કોર્પોરેટર આવ્યા બીજેપીના, ના તો મારા વિસ્તારનો કોઈ વિકાસ થયો, બરાબર, કે કોઈ જોવા નથી આવતું. એક પછી એમએલએ યાની ધારાસભ્ય, ધારાસભ્યને પચાસ વખત અમે રજૂઆત કરી આ બ્રિજ માટે, તે છતાં એ બ્રિજનું નામ એને ના આપ્યું.
શું કહેશો, કેવો વિકાસ માંગી રહ્યા છો? વિકાસની વાતો થઈ રહી છે અત્યારે, તમે કેવો વિકાસ માંગી રહ્યા?
વિકાસ વિકાસ હલો, વિકાસ એ લોકો કેવો કરે છે એ સાંભળવું છે? આ રહ્યું સામે, અહીંયા જ આ જોઈ લો છે નથી. મારી ચાલીમાં આવો, કોઈનો વિકાસ ક્યાંય છે? કોઈ પથ્થર બ્લોક એવું નખાયું છે?
કોઈ વિકાસ નથી થતો.
કોઈ વિકાસ થતો નથી તેવું કાકાનું ખુલ્લું કહેવું છે. અને બીજા એક ભાઈ છે, એમની સાથે વાત કરી. શું કહેશો, આ વખતેનું જે ઇલેક્શન છે કે અલગ લાગી રહ્યું છે કે પછી એ જ જે હોય છે, પરંતુ મુદ્દાઓ સાથે કે અલગ વિકાસની વાતો સાથેનું આ ઇલેક્શન લાગી રહ્યું છે તમને?
જેવી રીતે જનતા સેના ગુજરાત છેલ્લા ઘણા લાંબા સમયથી ગ્રાઉન્ડ ઉપર ઉતર્યું છે, સર્વ સમાજ માટે કામ કર્યા છે, નાના મોટા આંદોલન કર્યા છે, તેના ફળ સ્વરૂપે હું ચોક્કસથી કહી શકું છું કે સરકારે, સામાન્ય પબ્લિકે, નાગરિકોએ એ વાતને સમજવાની જરૂર છે કે કયા કયા મુવમેન્ટ થઈ. વિકાસના કામોની તો વાત ચોક્કસ છે, પરંતુ ફિક્સ પેની નીતિની વાત કરીએ, ગવર્મેન્ટના એમ્પ્લોય હોય એને પાંચ વર્ષ કરારમાં રાખવામાં આવે છે, એને હટ જે એને જે ફિક્સ પે છે એને કેન્સલ કરવું જોઈએ. ટીઆરબી આંદોલન ઉપર વાત થવી જોઈએ કે જે લોકો અંદાજે દસ હજાર ગુજરાતમાં ટીઆરબી હોય, દસ હજાર પરિવારનો ચૂલો ટીઆરબી આંદોલન પર ચાલતો હોય અને એનો પગાર તમે જુઓ તો મિનિમમ વેજીસ પણ નથી, તેના પગાર ઉપર વાત થવી જોઈએ. આશા વર્કર્સની વાત કરીએ તો આશા વર્કર્સનો જે પગાર છે તેના ઉપર વાત થવી જોઈએ. રોજગારી ઉપર વાત થવી જોઈએ. આજે એના સિવાય એક કોન્ટ્રાક્ટ પદ્ધતિની જ્યારે વાત કરીએ છીએ કે કોઈ પણ ગવર્મેન્ટમાં કે પ્રાઇવેટમાં એક કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, કોન્ટ્રાક્ટ જે પણ એક્સ વાય ઝેડ વ્યક્તિ લે છે તો એની નીચે સબ કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. જે કન્ઝ્યુમર છે કે જે નોકરી ત્યાં કરે છે કે પોતાનું વેજ આપે છે એને પૂરતો પગાર નથી મળતો. ઘણા એક્ઝામ્પલ એવા બંધ બારણે સામે આવે છે કે માનો વીસ હજાર કોઈનો પગાર હોય તો જે કોન્ટ્રાક્ટર હોય મોટા ભાગનો પગાર લઈ લેતો હોય અને આઠ એક હજાર રૂપિયા પેલાને આપતા હોય છે. આ જગ જાહેર છે. આ બધી વસ્તુ ઉપર કંટ્રોલ કરવામાં આવે અને આ બધી વાતો ઉપર ચર્ચા કરવામાં આવે. બાકી ડેવલપમેન્ટ આ કામ નથી પેલું તો છે જ, પરંતુ યુવાનોની રોજગારીનું, જે લોકોના ઘર પરિવાર ચાલે છે, જેના ચૂલા સળગતા રહે છે, આ રોજગારી ઉપર એના ઉપર પણ ચર્ચા થવી જોઈએ.
ખાસ કરીને અમદાવાદ પૂર્વના જ્યાં લોકો છે તેમને વિકાસ પ્રત્યે અને સાથે સાથે કેટલો વિકાસ બાકી છે અને શું જરૂરી છે તેની વાતો છે જે હાલ કરી છે. ઇલેક્શ ટેમ્પ ઇલેક્શન ટેમ્પરેચરમાં સત્ય ડે ન્યૂઝનો ખાસ પ્રોગ્રામ ઇલેક્શન ટેમ્પરેચરમાં હાલ આટલું જ. આવનાર સમયમાં બીજા લોકોનો શું મત છે ઇલેક્શન ટેમ્પરેચરમાં, જે ઇલેક્શન થવાનું છે તે લઈને આવતા રહીશું. વિનોદ પરમાર, Satya News Gujarat, Ahmedabad.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.